હેલો દોસ્તો, નમસ્કાર મારી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આપણે આજે જોઈશું નરેન્દ્રભાઈ મોદી વિશે માહિતી. તો નરેન્દ્રભાઈ દામોદર મોદી ભારતના પંદરમાં વડાપ્રધાન છે. તેઓએ બે હજાર ચૌદથી દેશની સેવા કરી રહી છે અને સતત બીજા કાર્યકાળમાં છે. તેમનો જન્મ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસના રોજ ગુજરાતના વડનગરમાં થયો હતો. તેમની મુખ્ય માહિતી: નામ નરેન્દ્ર દામોદરદાસ મોદી, જન્મ તારીખ સત્તર સપ્ટેમ્બર ઓગણીસો પચાસ, જન્મસ્થળ વડનગર, જિલ્લો મહેસાણા, ગુજરાત. પિતા દામોદર દામોદરદાસ મોહનદાસ મોદી, માતા હીરાબા મોદી. Party BJP. વિવાહ જશોદાબેન. રાજકીય કારકિર્દી આર આરએસએસથી શરૂઆત. નરેન્દ્રભાઈ મોદીએ તેમનું જીવન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ સાથે જોડીને સેવા સાથે શરૂ કર્યું હતું. બીજેપીને જોડાયા. ઓગણીસો એંસીના દાયકામાં ભાજપમાં આવ્યા. કાર્યક્ષેત્રમાં મુખ્ય યોગદાન: સ્વચ્છ ભારત અભિયાન, Make in India, Ayushman Bharat, Ujjwala Yojana, Digital India, Kisan Samman Yojana, Atmanirbhar Bharat Abhiyan. તેમની વિશેષતાઓ: બહુ સશક્ત ભાષણ શૈલી, ટેકનોલોજીનો ઉપયોગ, વૈશ્વિક નેતૃત્વ, સામાન્ય જીવનશૈલી. તો દોસ્તો, તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને રોજ નવા મહાનુભાવોના વીડિયો જુઓ.